સાચા સંતનો સમાગમ અવશ્ય કરવો. સોનું હથોડી નીચે ટીપાયા સિવાય ઘરેણું બનતું નથી. પૂર્વે જે ઉત્તમ ભક્તો થયા છે તે સારા સંતના સમાગમમાં આવવાથી થયા છે. ઝીણાભાઈએ સમાગમ સારું ગઢપુરમાં અધવારું કર્યું હતું, માટે વ્યવહાર પણ સારો થાય. સમાગમ તો અવશ્ય કરવો, કેવળ સ્ત્રી છોકરાના દાસ ન થવું. બાર મહિનામાં એક મહિનો વાતું ન સાંભળે તો તેનો સત્સંગ રહે નહીં. સત્સંગની આવશ્યકતા ઘણી છે. આજ્ઞા, ઉપાસના ને સંતનો સંગ આ ત્રણ થકી જીવ બળિયો થાય છે. ખારા સમુદ્રમાં મીઠી વીજળી જેવો સંત સમાગમ છે. વિષયમાં પૂરું થાય તેમ નથી, માટે તેમાંથી મન પાછું વાળીને પ્રભુ ભજી લેવા. જેમ કોઈને રૂપિયાની ગાંસડી બંધાય છે તેમ આપણને સત્સંગનો ગાંસડો બાંધવો. પૂર્વે સાધુ સેવન કર્યા હશે તેમાં કાંઈક ગુણ આવ્યા છે. આજે પણ સાધુ સેવન કરશે તેમાં કાંઈક ગુણ આવશે, ત્યારે જ સંસાર ઝેર થશે. પછી ડુંગળીની ગંધ ગમતી નથી તેમ સંસારની ગંધ નહીં ગમે. પછી કથા વિના ને વાતો વિના નહીં રહેવાય. માટે સાધુનો સમાગમ મુખ્ય રાખવો. જ્યારે સારા સંતને જીવ સોંપીશું ત્યારે એકેય દોષ રહેશે નહીં, કોઈ જાતનો ઉદ્વેગ પણ રહેશે નહીં. પછી સદા આનંદમાં ગરકાવ રહેવાશે. વાસના છે તે ભોગવતે ભોગવતે સો વર્ષ સુધી પણ મોડી નહીં પડે, તે તો સામે વધનારી છે. જેટલો સમાગમ થશે એટલી વાસના મોડી પડશે. સતત સમાગમ કરશું તેમાંથી કાંઈક ગુણ આવશે, પણ પથારી કરીને સૂઈ રહીશું તેમાં એમાં કાંઈ નહીં વળે. સાચા સંતનો સમાગમ તો એવો છે જે ગૃહસ્થમાં રહે ને સ્વરૂપાનંદ સ્વામી જેવી સ્થિતિ થાય. માટે સાવધાન થશે તેને બહુ લાભ મળશે. પછી આ સમાગમ મળવાનો નથી. તરગાળા વાંસે ફરાય છે તેમ સાધુની વાંસે ફરાય છે ને એટલો સાધુમાં જીવ ક્યાં તણાય છે? આ તો બેઠા છીએ તે લાજે કરીને, જે ઊઠીશું તો ઠીક નહીં દેખાય. ભલેને ત્યાગીમાં હશે પણ સાધુ સેવન નહીં કરે તો એનામાં રૂડા ગુણ નહીં આવે. ખાધાથી ધરાતા નથી તેમ કથા વાર્તાથી ધરાવું નહીં. નિત્ય સમાગમ કરે ત્યારે જેમ મોલમાંથી ખડ નીંદે તેમ હૈયામાંથી ભગવાન વિના સર્વે નીકળી જાય. આ સાધુ તો ઘોડાનું ચોકડું મરડે છે તેમ સ્વભાવ મરડીને વર્તાવે છે. ગૃહસ્થને ભીડો વધારે છે, પણ જેમ ચોપડા સકંદામાં આવે તો સરખા થાય તેમ ભીડામાં આવ્યા વિના પાઘરું થવાય નહીં.
માટે ગુણાતીતાનંદ સ્વામી કહે છે કે આજે તો સૌને ભીડામાં લેવા છે, તે બધી વાતો સમાગમમાં રહી છે ને સમાગમથી બધી વાત જણાઈ આવે. રાત દિવસ સંત ભેળું રહે તો જ સારું રહે. જ્યાં સમાગમ હશે ત્યાં પંચ વિષયને દેહાભિમાન ખોદાશે. સમાગમ વિના કામાદિક વૃદ્ધિ પામતા જાય છે. જે સારા સાધુમાં બંધાણો નથી તેનો વિશ્વાસ નથી. લોકમાં એમ કહેવાય છે, જેટલો ગોળો નાખીએ એટલું ગળ્યું થાય, તેમ જેટલો સમાગમ કરીએ એટલું હૈયામાંથી અજ્ઞાન જાય. ખરેખરો સમાગમ કરે તો સંસાર ભૂલાવી દે એવો આ સમાગમ છે. નિરંતર મંદિરનું કામ કર્યા કરે તો પણ જ્ઞાન વૃદ્ધિને પામે નહીં. તે જ્ઞાન તો સાધુના સમાગમથી થાય. મોટાને સેવ્યા હોય, તેના ગુણ આવ્યા હોય તેને દેશકાળ ન લાગે. જેમ સૂર્ય આગળ અંધારું ભેળું થઈ જાય પણ ત્યાં રહેવા પામે નહીં. ભગવાન મળ્યા હોય પણ આવા સાધુ ન મળ્યા હોય તો? આટલો દાખલો કરીને કોણ સમજાવત? મહારાજના સત્સંગી કરતાં પણ સાધુના સત્સંગી અધિક છે. થોડોક સમાગમ કરીએ તો જ્ઞાન ન થાય? છાવણીમાં જ્યારે કથા વંચાણી ત્યારે ઘરડે ઘરડે ધારણા પારણા કર્યા. એમ સમાગમે કરીને મન ઇન્દ્રિયોને ઘસારો લાગે છે, પણ મૂળી વાતે ખરેખરા વર્તમાન ન પડે. પછી મુક્તાનંદ સ્વામી ગાંડા થયા તો સંસારના આસલામાંથી નીકળી જવાયું. કોઈને રોટલો ને લુગડાં મળતા હોય કે છોકરાને કામ કરનારો હોય તેણે તો આ સમાગમ કરવો. કેમ જે સોનામાં મોલ હોય તે બાળી દઈને પણ આ સમાગમ કરવા જેવો છે. એમ ગુણાતીતાનંદ સ્વામી વારંવાર સદુપદેશ આપે છે.